હલો દોસ્તો, welcome back my YouTube channel. ઘણા દિવસથી વિડીયો નથી મૂક્યો અને આજે મૂકવાનો છું વિડીયો, કારણ કે તમે બધા મજામાં છો અને ખુશખુશાલ રહો. અને આજે એવો ઇન્ટરેસ્ટ થઈ ગયો છે કે કામ ઉપર ભજીયા ખાવાના, તો અમે તપેલામાં ભજીયા બનાવ્યા છે અને આગળ વિડીયો જોયો એમાં કેવી મજા આવે છે. તપેલામાં ભજીયા બનાવ્યા છે કામ પર, તો ખાવાની ઈચ્છા થઈ જાય. આવડે કે ના આવડે પણ આવા નવા ગોટા પાડી દેવાના તો મજા આવે. તો દોસ્તો, મારી ચેનલને સપોર્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. તો આવા સપોર્ટ હશે તમારો તો નવા નવા વિડીયો તમારા માટે લઈને આવતો રહીશ.
અહીંયા આવજે ને, ભજી બનાવીને કેવો.
બસ બસ, બીજું કોણ કરે પડે તો
કોણ કરે, બીજું કોણ કરે.
આમાં ને આમાં આપણે દાળ વઘારવાની એટલે તેલે વપરાય એમ બે પણ.
હું હા.
પલટા મને. હા, એમ.
પલટા મંદરા, તને પલટાવતા આવડે કે નહીં?
પલટાવું છું.
એમ કેમ થાય કે
હારું હારું,
હા, 4000 કાલે.
લેવા દે.
લાદો કેમ થઈ જાય મારું જો?
હું થયું?
લાદો થઈ જાય પેલો મસ્ત.
તપેલામાં એટલે
હા ભાઈ, ઓલું થયું છે, તેલ અસલ તપ્યું નહીં હોય.
હા, એટલે એક વાર મને સડવા દે.
પેલું મસ્ત બધું.
સડવા જ દે કાં નહીં. સુબહ જેવા નહીં, સવારે મસ્ત ના હેડે.
બેસન ઘઉંનો લોટ હોય ને એટલે કોઈ થવું નહીં જોઈએ.
ભાગે છે.
મકાઈનો મસ્ત લાગતો, મકાઈનો હારા હતો. ઘઉં આવે નહીં, આ ના ના
આમ છે મોટું. ચાલે.
એટલા કાળો કાળો બટાકા ટકા નાખ.
બસ.
હા, અને દોસ્તો, કેવો લાગ્યો વિડીયો એ કોમેન્ટ કરજો અને શેર પણ કરજો. અને ટાઈમ નથી મળતો એટલે ડેલી વર્ક નથી આવતા, ન તો આપણો ઓલ ડેલી પડતા રહે, કારણ કે હું કામે આવ્યો છું દોસ્તો અને કામ કરવા પડે, થોડુંક થોડુંક ફ્યુચરનું પણ વિચારવા પડે. અને તમારો સપોર્ટ હશે ને તો આ ડેલી વિડીયો આવતા રહેશે. તો thank you.